હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અંજલિ ફૂડ ગુજરાતીમાં. તો આજથી આપણે આપણી ચેનલનું નામ થોડુંક ચેન્જ કર્યું છે. આપણી ચેનલ સર્ચમાં નહોતી આવતી એટલા માટે આપણે ગુજરાતી ફૂડ તો છે પણ આગળ આપણે અંજલિ લગાડી દીધું છે, એટલે Anjali Gujarati Food આજથી આપણી ચેનલનું નામ છે. તો તમારા બધાનું સ્વાગત છે આપણી આ ગુજરાતી ફૂડ ચેનલમાં. તો આજે આપણે બનાવવાનો છે સિઝનનો ગાજરનો હલવો. તો મસ્ત મજાનો આપણે આજે ગાજરનો હલવો બનાવશું. તો જો એના માટે આપણે આ એક કિલો ગાજર લઈ લીધા છે. અત્યારે ગાજરની સિઝન છે તો એકદમ સરસ લાલ ચટાકેદાર ગાજર આવે છે. તો આપણે એક કિલો જેટલા ગાજર લીધા છે અને આપણે આ કાજુ, બદામ ને પિસ્તા ઝીણા ઝીણા કાપી લીધા છે. અને પાંચથી છ એલચીનો ભૂકો કરી લીધો છે અને ખાંડ છે આપણે આ બે વાટકી લીધી છે. ઘી છે એક વાટકી, જરૂર પ્રમાણે આપણે એડ કરશું અને અડધા લીટર જેટલું આપણે દૂધ લીધું છે એક કિલો ગાજરમાં. તો ગાજર આપણે સારી રીતે ધોઈ લીધા છે. તો હવે આપણે આની છાલ ઉતારી લેશું અને પછી આને ખમણી લેશું. તો આપણે થોડીક આછી આછી છાલ ઉતારી લેશું ગાજરની. તો આપણે પહેલાં બધા ગાજરની છાલ ઉતારી લેશું, પછી એક સાથે આપણે બધા ખમણી નાખીએ. તો જો આપણે બધા ગાજરની છાલ ઉતારી લીધી છે અને આ રીતે કટ કરી લીધા છે અને એનો જો આ અંદરનો આ ગોટલાનો ભાગ હોય ને એ આપણે કાઢી લીધો છે બધાયમાંથી. તો હવે હે ને આપણે એને ખમણી લેવાના છે. તો આપણે મોટા વાસણમાં જ ખમણી લેશું. તો આ રીતના આપણે ઝીણી ખમણી છે ને એમાં ખમણશું એટલે એકદમ સરસ ઝીણું ખમણ થાય તો આપણો હલવો ફટાફટ પાકી જાય. તો જો આપણે આ રીતનું એકદમ ઝીણું અને પાતળું ખમણ કરીને બધું તૈયાર કરી લેવાનું છે. તો બધા જ આપણે આ રીતે ખમણી લેશું. તો જો આપણે બધા જ ગાજર ખમણીને આ રીતે છીણ તૈયાર કરી લીધું છે. તો હવે છે ને આપણે આને પ્રેસ કરીને જો આનું પાણી હોય એ કાઢી લેવાનું છે, એટલે એકદમ સરસ શેકાઈ જાય. તો આપણે બધું પાણી કાઢીને આ રીતે એકદમ સરસ શેકાઈ જાય એટલે. તો જો આપણે બધા ગાજર નીચોવી લીધા છે ને, તો જો એટલું આમાં પાણી નીકળ્યું છે, તો આ પાણીને તમારે લોટ બાંધવામાં ઉપયોગ કરવો હોય ને તોય કરી શકાય ને આમને ગાળીને પીવું હોય ને તો પણ પી શકો. એકદમ નેચરલ ગાજરના જ્યુસ જેવું જ લાગે છે. તો આપણે આને પણ ગાળીને રાખી દેશું. હવે આપણે એક બકડિયામાં ઘી ગરમ કરવા રાખી દેશું. પહેલાં ઘીને થોડું ગરમ થવા દેશું.
તો જો આપણું ઘી એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં હલવો એડ કરી દેવાનો છે. તો આપણે એકદમ મીડિયમ નહીં ને એકદમ ફૂલ પણ નહીં, એ રીતે આપણે ગેસ રાખીને આને એકદમ સરસ રીતે શેકવાનો છે, એકદમ પાકી જાય ને ત્યાં સુધી. તો આ રીતે હલવો બનાવશો ને તો એકદમ ટેસ્ટી બનશે. તો જો આપણે આને દસથી પંદર મિનિટ તો લાગશે શેકતા, તો એકદમ આપણે શેકવાનો છે સારી રીતે. શેકાય ને એટલે આ ઓછો થઈ જાય એકદમ. જો અત્યારે કેટલી બધી ક્વોન્ટિટી છે, તો આપણે શેકી લઈએ બધું એકદમ સારી રીતે. તો જો આપણે સાતથી આઠ મિનિટ શેકો ને તો જો એકદમ સરસ આટલો જ થઈ ગયો. જો હજી આપણે જેમ શેકશું ને એમ ઓછો ઓછો થતો જાય, તો એકદમ સરસ કલર પણ ચેન્જ થઈ ગયો છે. જો તો હવે છે ને આપણે એમાં દૂધ નાખી દેવાનું છે. તો આપણે મલાઈવાળું દૂધ લઈ લીધું છે. તો આપણે અડધો લીટર દૂધ લીધું છે, એક કિલો આપણે ગાજર હતા એટલે. એકદમ સરસ મિક્સ કરી લેશું અને પછી હવે આપણે આ દૂધ બળે ત્યાં સુધી આપણે આને હલાવવાનું છે. થોડીક વાર પછી આપણે એલચીનો પાવડર પણ આમાં એડ કરી દેવાનો છે, એકદમ સરસ સુગંધ આવી જાય. હવે આપણે આને મિક્સ કરતા રહેવાનું છે અને એકદમ દૂધ બળે ત્યાં સુધી આપણે આને પાકવા દેવાનું છે. તો જો આપણે અડધું દૂધ બળી ગયું છે, તો હવે આપણે એમાં એલચીનો પાવડર એડ કરી દઈશું. હજી આપણે એકદમ સરસ દૂધ બળી જાય ને પછી જ આપણે એમાં ખાંડ એડ કરવાની છે, એટલે દૂધ આપણું ફટાફટ બળી જશે. અત્યારે તો ગેસ આપણે ફૂલ જ રાખ્યો છે, તો દૂધ બળી જાય એકદમ ફટાફટ. એકદમ સરસ સુગંધ આવે છે હલવાની. તો જો આપણું દૂધ એકદમ સરસ બળી ગયું છે અને હવે આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. તો પહેલાં આપણે દોઢ વાટકી જેટલી ખાંડ એડ કરશું, પછી આપણે ચાખી લેશું. વધારે આપણે બહુ મીઠો નથી કરવાનો, મીડિયમ કરવાનો છે. જેટલું મીઠું ખાતા હોય એ પ્રમાણે તમે આમાં ચાખીને ખાંડ એડ કરી શકો છો. તો હવે આપણે થોડું ખાંડનું પાણી થશે તો એ પણ એકદમ સરસ બાળવાનું છે આપણે. તો હવે આપણે એકદમ સરસ ઘી છૂટું પડે ને ત્યાં સુધી હવે આને પાકવા દેવાનો છે.
તો જો આપણો હલવો એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે અને એકદમ સરસ સાઈડમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં બધા dry fruit dry fruits add કરી દેવાના છે અને મિક્સ કરી લેવાનો છે. તો જો એકદમ મસ્ત આપણો હલવો બની ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેશું અને હલવાને ગરમા ગરમ સર્વ કરીશું. ઉપરથી થોડા આપણે ડ્રાય ફ્રૂટ્સ એડ કરવાના છે. તો એકદમ મસ્ત સુગંધ આવે છે હલવાની, એકદમ ટેસ્ટી એવો આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે મિત્રો આપણો એકદમ ટેસ્ટી ગાજરનો હલવો. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, Anjali Gujarati food. Thank you.